કામદાર એકતા મજૂર મહાજન મજૂર મહાજન મજૂર મહાજન કામદાર એકતા કામદાર એકતા मोदी साहब तुम आगे बढ़ो, मोदी साहब तुम आगे बढ़ो, मोदी साहब तुम आगे बढ़ो, मोदी साहब तुम आगे बढ़ो।
જિંદાબાદ, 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 જિંદાબાદ. हम तुम्हारे साथ हैं। हम तुम्हारे साथ हैं। हम तुम्हारे साथ हैं। हम तुम्हारे साथ हैं।
અમદાવાદ શહેર પત્રકાર મિત્રો, આપનું સ્વાગત છે. શહેરના પ્રભારી, પ્રદેશના કોષાધ્યક્ષ ધર્મેન્દ્રભાઈ, અમિતભાઈ, આપણા ઉમેદવાર દિનેશભાઈ. અમદાવાદની અંદર અનેક વર્ષોથી મજૂર મહાજન સંઘ અનેક વર્ષોથી આઝાદીની ચળવળથી શરૂઆત કરીને કામદારો પ્રત્યેનું જે સંઘ ચલાવી અને એમના માટે કામ કરતા કરતા પ્રતિનિધિ આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા આવ્યા છે. એટલે આપની વચ્ચે આવ્યા છે શહેર અધ્યક્ષ અને ધર્મેન્દ્રભાઈ આગળ વાત કરશે. આપ સૌનું સ્વાગત છે. જે જોડાય છે એમને પણ સ્વાગત વિધિ માટે આપણે બોલાવીશું, આગળ વાત કરશે.
શહેરનું અને gujarat નું સૌથી જૂનું ગાંધીવાદી સંસ્થા એટલે મજૂર મહાજન સંઘ. એક જમાનામાં અમદાવાદમાં 80થી વધુ મિલો ચાલતી અને કોર્પોરેશનની સીટો વેચાય એમાં મજૂર મહાજન સંઘને સીટો ફાળવવામાં આવતી. અને આદરણીય અમરભાઈ બારોટ જે અત્યારે આવી રહ્યા છે, એમના પપ્પા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ હતા અને ધારાસભ્ય પણ હતા, મંત્રી પણ હતા. આવા મજબૂત મજૂર મહાજનના આગેવાન રમણભાઈ પટેલ પ્રમુખ, પ્રધાનમંત્રી અમરભાઈ બારોટ, મંત્રી મહેન્દ્રભાઈ દેસાઈ, મંત્રી મધુભાઈ પરમાર, કાંતિભાઈ વાઘેલા અને તેની સાથે જુદી જુદી સહકારી મંડળીઓ છે એમની, દૂધ સહકારી મંડળી, લઘુ ઉદ્યોગ સહકારી મંડળી, સફાઈ કામદાર સંઘ, આવા બધા જુદા જુદા પદાધિકારીઓ, રશ્મિનભાઈ પરમાર, અશોકભાઈ મકવાણા, હરેન્દ્રભાઈ, આવા અનેક આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવામાં અમારી જોડે જોડાવાના છે. અમારા માટે ગૌરવની વાત. એક મને યાદ છે કે જયકૃષ્ણ હરિવલ્લભદાસ વર્સિસ ઇન્દુ કાકા અપક્ષ લડેલા અને મજૂર મહાજને ઇન્દુલાલ યાજ્ઞિકને ટેકો કરેલો અને એક મિલ માલિક જયકૃષ્ણ હરિવલ્લભદાસ એ ફેરી હારી ગયા. એવા મજબૂત મજૂર મહાજનના આગેવાનને હું આવકારું છું. હું પણ મિલ મજૂરનો દીકરો છું, એટલે મને મજૂર મહાજનની તાકાત પણ ખબર છે. સૌનું સ્વાગત છે. ધર્મેન્દ્રભાઈ.
શહેર ભાજપના અધ્યક્ષ માન્ય અમિતભાઈ, મહામંત્રી ભૂષણભાઈ, લોકસભાના ઉમેદવાર દિનેશભાઈ, મજૂર મહાજન સંઘના સૌ આગેવાનો રમણભાઈ પટેલ, અમરભાઈ બારોટ, મહેન્દ્રભાઈ દેસાઈ, મધુભાઈ પરમાર, કાંતિભાઈ વાઘેલા અને બીજી સંસ્થાઓના સૌ આગેવાનો. મારી દ્રષ્ટિએ મજૂર મહાજન સંઘ એક જમાનામાં એનું gujarat ની અંદર ને અમદાવાદની અંદર મોટું સામ્રાજ્ય હતું. 80 મિલોની અંદર મજૂર મહાજન સંઘ એક એલાન આપે કે આવતીકાલે મિલોમાં હડતાલ, તો મિલો બંધ થઈ જાય. બગડી તગડી ચોગડી આઠડી કરવી હોય શેઠિયાને તો મજૂર મહાજન જોડે એગ્રીમેન્ટ કરવા પડે. એગ્રીમેન્ટ ના કરે તો એ ના થાય. કોઈ બી કામદારને નોટિસ આપવી હોય તો મજૂર મહાજનની અંદર એની ફરિયાદ આવે, મજૂર મહાજનના પ્રતિનિધિઓ મિલમાં પહોંચી ને કામદારને સાચી નોટિસ આપી છે કે ખોટી નોટિસ આપી છે એની ત્યાં મિલમાં સુનાવણી થાય લેબર ઓફિસર જોડે, અને ખોટી હોય તો ત્યાં આગળ પાછી ખેંચાય. હવે આ ગાંધીવાદી સંસ્થા નરેન્દ્રભાઈ મોદીની કામગીરીને ધ્યાનમાં રાખી ને આખું મજૂર મહાજન સંઘ આજે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થાય છે. એ બધા જ નેતાઓને હું અભિનંદન આપું છું. હું પણ બિહારી મિલની અંદર ક્લાર્ક તરીકે હતો ને પછી એમએચ મિલમાં ક્લાર્ક તરીકે નોકરી કરતો હતો. હું પણ એપ્રેન્ટિસ કારકુનમાંથી જ્યારે કન્ફર્મ થવાનું હતું ત્યારે મજૂર મહાજનનો સહારો લઈને હું કન્ફર્મ થયો હતો. એ ફેરી શાંતિલાલ શાહ મજૂર મહાજન સંઘના પ્રમુખ હતા. શાંતિલાલ શાહ, નવીનચંદ્ર બારોટ, અરવિંદભાઈ બુચ, મનહરભાઈ શુક્લ જોડે ડાયરેક્ટ મારે બેસવાનું થતું. ને એ ફેરીનો એમનો જે રૂઆબ મને ખબર છે, એક ફેરી વલ્લભભાઈ પટેલ મજૂર મહાજનમાં હતા. ખાલી આ ઓફ the record મારી વાત કરું છું. મારે મિલમાં થોડું ઘર્ષણ થયું તો વલ્લભભાઈ, મેં શાંતિભાઈને વાત કરી, કાકા મારે આવું આવું થયું છે. એટલે સીધે બીજે દાડા વલ્લભભાઈ પટેલ એમએચ મિલમાં આવી ગયા અને જનરલ મેનેજર જે તડાફડી થઈ તો જનરલ મેનેજરને કહે કે મજૂર મહાજન શું છે એ તારા દીપકભાઈ શેઠને પૂછજે કે મજૂર મહાજન કોણ છે. આટલી એમની તાકાત. એ સંસ્થા આજે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થાય છે. એ બદલ હું મજૂર મહાજન સંઘના સૌ આગેવાનોનો હૃદયપૂર્વકનો આભાર માનું છું. અને ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ ક્રમશઃ બધાને નામજોગ ખેસ પહેરાવશે અને બધા અહીંયા આગળ આગેવાનો આવશે. હા, બહાર આપણે ભૂતકાળની અંદર ગુલઝારીલાલ નંદા જે કાર્યકારી વડાપ્રધાન હતા એ મજૂર મહાજનના સ્થાપક કહેવાય, સ્થાપક માના એ રમણભાઈ પટેલ પ્રમુખ, માન્ય શહેર અધ્યક્ષ અમિતભાઈ શાહ એમનું સ્વાગત કરશે.
ઉંમર લાયક છે પણ દાદા એક મિનિટ
વચ્ચે જતા રહો, વચ્ચે.
હા.
ભારત માતા કી, ભારત માતા કી.
અમરભાઈ બારોટ,
ભારત માતા કી, ભારત માતા કી.
મારો ભાઈબંધ, સ્કૂલનો ફ્રેન્ડ
મહેન્દ્રભાઈ દેસાઈ મંત્રી,
એ તો અમે બેનો વોટ
અમારા વોટર છે ને, એમનો તાકાત વાળા માણસ હતા અમદાવાદ દેસાઈ.
હા, અમથા બી દેશે ખરા.
મજૂર મજૂરમાં તાકાત વાળો માણસ.
મહેન્દ્રભાઈ આવો.
મધુભાઈ પરમાર મંત્રી.
એ તમે આમ જતા રહો.
આમ તો એમના પરિવારના લોકો ભાજપમાં છે, પણ એ
હા, હવે અમારી જોડે આયા.
લેટ આયા, લેટ આયા.
એ પશ્ચિમ લોકસભાના કોંગ્રેસમાંથી પ્રભારી હતા,
હલો, આ નવું
કાકા
આજે જોડાયા.
લાયા
ભત્રીજો ચૂંટણી સામે લડ્યા હતા. ભત્રીજો ભાજપમાંથી, કાકો કોંગ્રેસમાંથી. એ આજે ભાજપ.
ભત્રીજો જીતે તો
અને પશ્ચિમ લોકસભાના પ્રભારી છે.
કોંગ્રેસનો પ્રભારી. આવો, નામ બોલો. રહ્યું રશ્મિભાઈ આવો.
રશ્મિભાઈ.
રશ્મિભાઈ, બીજા નામ બોલો અંદર બહાર.
ભારત માતા કી.
હવે આવે એ નામ ખબર નહીં, અશ્વિન બી હવે.
હું આપ સૌને
બીજું કોણ?
રશ્મિભાઈની ઓળખાણ આપું તો મજૂર મહાજન સંઘના કારોબારીના પોતે પ્રમુખ છે. આ સંસ્થાની અંદર કારોબારીના સભ્યો અહીંયા બેઠા છે, તો કારોબારી જે કરે એ જ નક્કી હોય છે અને કારોબારીએ નક્કી કરીને ઠરાવ કરીને મંત્રીમંડળને આપ્યો અને મંત્રીમંડળે સાથે જોડાયો. મારી વાત સાચી?
100%.
કારોબારી
તો
બંધ મિલાવણ સહકાર કમિટી.
બંધ મિલ સહકાર એટલે કમિટીના પણ એ પોતે પ્રમુખ છે. તો પાર્ટી અહીંયા આગળ બધાનું સ્વાગત કરે છે. બધાનું નામ નહીં બોલતા, પણ
બસ બાકી આપણે ત્યાં જઈને પહેરાવી દઈએ ત્યાં.
બધા કારોબારીના સભ્ય છે, તો આપણે તેઓને
દિનેશભાઈ, ભૂષણભાઈ, ચલો.
નહીં બોલવાનું બધાના.
આપણે
તો ઊભા થાઓ બધા, ઝવેરભાઈ ઊભા થાઓ. જવાહરભાઈના ફોટા પાડજો ભાઈ. ભારત માતા કી.
ભૂસાભાઈ,
આપણા ઓફિસ
ઝવેરભાઈ દેસાઈ, બંધ મિલ કમિટીના તમામ સદસ્યશ્રીઓ,
હા,
બંધ મિલ કમિટીના સભ્યો, કાર્યવાહક મંડળના સભ્યો.
ધીરેશભાઈ આવો.
ભાઈ, તમે એવું કહો, કેસ પહેરાઈને સ્વાગત કરે છે.
અરે, પોતપોતાની જગ્યાએ બેસી જાઓ યાર, એ આવે જ છે તમને દેવા.
સૂત્રોચ્ચાર કરો, સૂત્રોચ્ચાર.
તમે વચ્ચે વચ્ચે આવો છો.
બોલો બોલો, રેકોર્ડ થઈ જાય.
ભાઈ, હરિન્દરભાઈ ક્યાં ગયા? હરિન્દરભાઈ, અશોક મીરા,
ભારત માતા કે વંદે ભારત માતા કે. નરેન્દ્રભાઈ તુમ આગે બઢો.
મોદી સાહેબ તુમ આગે બઢો, મોદી સાહેબ તુમ આગે બઢો, મોદી સાહેબ તુમ આગે બઢો. વંદે.
અશોકભાઈ હરિન્દર અને રશ્મિબેન થઈ ઉષા કાકા. હા, એ સિનિયર
એ નજુભાઈ ફોટો પાડજો ને.
અશોક ઈરાની. અશોકભાઈ, તમે આવી જાઓ.
આવો બે એક બે લાવજો.
હરિન્દર ક્યાં ગયો?
આવો પેલા
આ બંને સિનિયર કારોબારી છે.
થઈ ગયું બધા. ભાજપમાં તમારું બધાનું સ્વાગત છે.
બધા.
બધા
હા, લાઈટ ના હિસાબે ઓળખાણ દેખાતો જ નહીં યાર.
ઓહો, એમ બધા
ક્યારે ઘીની નદીઓ વહેતા જોઈ છે ખરા? હા, અમે એ જ ઘીની વાત કરી રહ્યા છીએ કે જે તમે ખાવામાં ઉપયોગ કરો છો. gujarat માં એક ગામ એવું છે કે જ્યાં ઘીની નદીઓ વહે છે, સાથે સાથે સ્વિમિંગ પુલ પણ ઘીનો બનાવવામાં આવે છે. અહીં કોઈ વાત મજાકની નથી, પરંતુ શ્રદ્ધાની વાત છે. કહેવાય છે કે ગાંધીનગર પાસે રૂપાલ નામનું એક ગામ આવેલું છે. આ ગામમાં વરદાય માતાનું મંદિર છે. પાંડવોના સમયથી જ અહીં એક પલ્લીની રચના કરવામાં આવે છે કે જે પલ્લીની અંદર લોકો ઘી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા હોય છે. લોકોની માનતાઓ અને આસ્થા એટલી બધી વધારે હોય છે કે પલ્લીમાં ચડતા ઘીને કારણે આખા ગામમાં ઘીની નદીઓ વહેવા લાગે છે. હવે સવાલ થાય કે એટલું બધું ઘી આવે છે ક્યાંથી? તો જે પણ વ્યક્તિની માનતા હોય એ 5 કિલો, 10 કિલો કે 15 કિલો ઘી માતાજીની પલ્લી પર ચડાવે છે અને પોતાની માનતા પૂરી કરે છે. આ રીતે ગામ આખું ઘીથી તરબોળ થઈ જાય છે. આ તો શ્રદ્ધાની વાત છે, પરંતુ માતાજી આવી રીતે ઘીનો બગાડ કરવાનું ક્યારેય ન કહી શકે. હા, શ્રદ્ધા પૂરી કરવા માટે આપણે પલ્લીમાં ઘી ચડાવવું જ જોઈએ, પરંતુ આવી રીતે ઘીનો બગાડ કરવો એ યોગ્ય નથી. કહેવાય છે કે આ ઘી કે જે રસ્તા પર હેમખેમ પડ્યું હોય છે એને કેટલાક ગરીબ લોકોમાં વિતરણ કરી દેવામાં આવે છે. રસ્તા પર પડેલું આ ઘી ખૂબ જ ગંદા સ્વરૂપમાં હોય છે, જે ખાઈને ઘણાના સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. માતાજીની શ્રદ્ધાનો સવાલ છે તો આપણે જરૂરથી પલ્લીમાં ઘી ચડાવીને આપણી માનતા પૂરી કરવી જોઈએ, પરંતુ આવી રીતે ખરેખર ઘીની નદીઓ વહેડાવી ન જોઈએ અને તેમને બાળકોના પોષણ આપવા માટે ઉપયોગમાં લેવું જોઈએ. સદીઓથી આ પ્રથા ચાલી રહી છે, તેની સાથે લોકોની આસ્થા જોડાયેલી છે અને આસ્થા ખરેખર સાચી પણ છે. પણ ભગવાન જ કહીને ગયા છે અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે અન્નનો બગાડ ક્યારેય કરવો ના જોઈએ. એ ખરેખર ભગવાન જ છે. અહીં ઘીનો બગાડ આપણે ચોખ્ખો જોઈ શકીએ છીએ, તો ખરેખર આ બાબતથી આપણે થોડુંક જાગૃત થવું જોઈએ. gujarat માં આજે પણ 10%થી પણ વધારે લોકો કુપોષિત છે અને કુપોષિત બાળકોનો જન્મ પણ થયા રાખે છે. માતાને ચડાવવામાં આવતા ઘીથી ઘણા બાળકોને પોષણ મળી શકે એમ છે, તો આવા ઘીનો ઉપયોગ gujarat માં કુપોષિત બાળકોને પોષણ આપવા માટે કરવો જોઈએ. આ બાબતે તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો.
મહેશભાઈ,
આ કડીમાં મજૂર મહાજન સંઘ વતી,
એક મિનિટ,
હા, એ જ કર્ણાવતી મહાનગરના અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહ સાહેબનું અને પ્રદેશ કોષાધ્યક્ષ અને મહાનગરના સહપ્રભારી શ્રી ધર્મેન્દ્રભાઈ શાહનું સ્વાગત મજૂર મહાજન સંઘ રેટિયાના સિમ્બોલથી કરવા માંગે છે.
તમે બે હા હાથ અડાડો.
ભારત માતા કે.
એ રશ્મિભાઈ આવી જાઓ.
એક પેલો ધ્વજ, ધ્વજ લાવો, ધ્વજ. નેતાજી લાવો ધ્વજ.
એ અશોકભાઈ, તમે હરિન્દરના ખોખા કાકા, તમે રશ્મિભાઈ,
ધ્વજ આવો, ધ્વજ.
નરેન્દ્રભાઈ તમે આપો.
તમે ચાલે અહીં આ બાજુ આવો. અહીંયા હું કહું ત્યાં
ધ્વજ તમારા હાથે આવો નેતાજી.
આ નેતાજીના
આ ધ્વજ ફરકેલો રહે બહાર.
ભારત માતાનો ધ્વજ અર્પણ કરી રહ્યા છે અને એમની ભાવના છે કે આ ધ્વજ સદા ફરકતો રહે.
મજૂર મહાસંઘ વતી આજના પ્રસંગે રમણભાઈ પટેલ શુભેચ્છાઓ પાઠવશે અને પોતાના મંતવ્ય રજૂ કરશે. અને મતદાન માટેની જે અપીલ છે એ 7મી તારીખે જે મતદાન થવાનું છે તે અંતર્ગત પોતાની અપીલ પણ કરશે.
અહીંયા સ્ટેજ ઉપર બેઠેલા સૌ મહાનુભાવો, આમંત્રિત તમામ અમારા સંસ્થાના અને કારોબારીના સભ્યો તથા પ્રતિનિધિ ભાઈઓ અને સભ્યો તથા મીડિયાના ભાઈઓ, આજે અમારા માટે આજે ગૌરવનો દિવસ છે. મહાત્મા ગાંધીજીની જે સંસ્થા છે, મહાત્મા ગાંધીજીએ જે સિદ્ધાંતો આપ્યા હતા એ અમે જેટલા થાય એટલા પૂરા કરવાના પ્રયત્ન કર્યા અને જે નથી થતા એ નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. એટલે કેટલાય વખતથી એમને બધાને એમ હતું કે એમના હાથ તો મજબૂત છે જ, આપણે મજબૂત શું કરવાના છે, મજબૂત છે જ. એમના વટવૃક્ષ નીચે અમારે બેસીને છાંયડે બેસવાનું છે અને એમના જે આ વૃક્ષ ઉપર જે ફળો થાય છે અમારે ચાખવાના છે. કારણ કે દરેક ક્ષેત્રમાં તમે જુઓ, કંઈ મારે તમને કહેવાની જરૂર નથી, રોજે રોજ આપણે વાંચીએ તો ખબર પડે કે નવા નવા વિચારો કોઈના મગજમાં આવતા હોય તો આ માણસ 4 કલાક ઊંઘે છે ને બધા વિચારો ક્યાંથી આવે છે? અમને કહેતા હતા કે તમે ઊંઘજો હું જાગીશ, ખરેખર એવું જ કર્યું છે. એક પણ ક્ષેત્ર એવું નહીં હોય કે જેની અંદર પ્રગતિ ના થઈ હોય. દરેક જગ્યાએ તમે જુઓ, પછી એ ખેડૂતનો પ્રશ્ન હોય, શ્રમજીવીનો પ્રશ્ન હોય, બહેનોનો પ્રશ્ન હોય, કોઈ પણ નાના છોકરાઓનો હોય, કડિયા મજૂરનો હોય, રોડ સાઈડનો હોય, ટ્રેનનો હોય, એરપોર્ટનો હોય, મંદિરોનો, કોઈ એક જગા મને બતાવો કે આ ભાજપવાળાના કાર્યકર્તાઓને આગેવાને છોડી હોય. દરેક જગ્યાએ પ્રગતિ, પ્રગતિ, પ્રગતિ. હમણાં હું વાંચતો હતો ત્યારે મેં જોયું કે 2002ની અંદર મુખ્યમંત્રી બન્યા એ પછી 2004 સુધીમાં જે gujarat નો વિકાસ થયો એ આખા હિન્દુસ્તાનની અંદર મોડલ તરીકે gujarat નું નામ આવે છે. એ ફક્ત અને ફક્ત કોના લીધે? નરેન્દ્રભાઈ મોદીના લીધે. અને આજે તમે 2014થી 24ના 10 વર્ષના ગાળાની અંદર, હું હમણાં વાંચતો હતો ત્યારે જોયું કે 2014ની અંદર ભારતનું સ્થાન 14મા નંબરે હતું અને 2024ની અંદર એ સ્થાન 5મા નંબરે આવી ગયું. અને હવે 3ની અંદર આવવાની આ ચૂંટણી પછી જુઓ તમે 3ની અંદર જે કદાચ પહેલા બીજામાં ના આવી જઈએ તો કહેવાય નહીં. આ શું છે? પ્રગતિની હરણફાળ છે. મને એમ થાય છે કે આ ભાજપના કાર્યકર્તાનું જોઉં છું હું તો આટલા, મને મજૂર મહાજનમાં 60 વર્ષ થયા, ઉંમરે મારી 84-85 થઈ, છતાં પણ હું જોઉં છું કે ભાજપના કાર્યકર્તાઓને કોઈ કામ સોંપ્યું હોય ને એ ખબર નહીં એમનામાં મોદી સાહેબના અંદર કિરણો ફરે છે કે અમિત શાહના ફરે છે કોને ખબર નથી, પણ ત્વરિત કામ કરી અને તમને બીજા દાડાનો રિપોર્ટ આપે છે. આ એક મહત્વની વસ્તુ છે. આ પાયાના કાર્યકર્તાનું જે કામ છે એ જ આ છે અને ભાજપ કરી રહ્યું છે. મને તો ઘણી વખત વિચારું છું એમ થાય છે, અચ્છા ભાઈએ કીધું કે આપણે 7મી તારીખે અપીલ કરો કે મતદાન બધા કરે. હવે લોકોને સ્વેચ્છા અંદર થયું છે કે મતદાન કરવું જોઈએ અને મોદી સાહેબને મજબૂત કરવા જોઈએ. પહેલાં તો ઘેરથી ઉઠાણી ઉઠાણી લાવવા પડતા હતા. આ જુઓ તો ખરા, પહેલાં લાઈન લાગે કોઈ સગવડ નહીં. આજે તમે બૂથ ઉપર જે સગવડો કરી છે, પાણી પીવાની હોય કે બીજી હોય કે એર કુલર મૂકવાની, મને કોને ભૂતકાળમાં કોઈ કરી છે ખરી? એમ કહું કે વાતોના વડા કર્યા છે કહું તો ચાલે, અને આ નક્કર કામ કરીને બતાવ્યું છે. આજે gujaratની અંદર તમે જુઓ, સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું, મોટું મોટું બનાવ્યું. તમે રેલવે જુઓ, કેટલી બધા રેલવેના માર્ગો જુઓ, આ બધાની જે પ્રગતિ હોય તો ડ્યુ ટુ ભાજપ અને મોદી. આપણને આવા નેતા મળ્યા છે, એના કરતાં આપણા માટે એક ગૌરવની વાત તમને કહું કે gujaratના છે બંને નેતાઓ, અમિતભાઈ અને અમિતભાઈ શાહને આપણે બંને gujaratના છે અને આખા દેશને એમનું માર્ગદર્શન કરી અને બધું પૂરું પાડ્યું છે. અને હવે તો બહારના દેશો પણ મોદી સાહેબ મોદી સાહેબ કરતા થઈ ગયા છે. હું એમને નથી કરતો હો ભાઈ, આપણને ઘરમાં કોઈ પૂછતું નથી, ત્યારે આટલા દેશની અંદર બહારના દેશો પૂછે એ આપણા માટે ગૌરવની વાત છે. આપણે સૌ હવે અત્યારે અમે મહાજનવાળા તો અમે આવી ગયા છીએ, અમે તમારા રંગે જ રંગાયા છીએ. તમારા જે કામો હોય એની અંદર અમે પૂરક બનવાના છીએ. અમારા માટે કંઈ જે કંઈ હોય તમે કહેજો. અમારા બધા જે અહીંયા બેઠા છે સૈનિકો છે, બધા અદના સૈનિકો છે, ગમે ત્યારે બોલાવશો તો આવીને ઊભા રહેશે. ભાઈ રશ્મિનભાઈ તો અમારા સંગઠનના માણસ જ છે. અમારા મજૂર મહાજનમાં પણ જે કંઈ કામ હોય એમને કહીએ તો કરી લાવે છે. એ હવે ભાજપમાં જોડાય છે, આપણે એમને પણ એક કહીએ, એમને પણ ઉપયોગ ક્યાંય કરજો. અને જ્યારે પણ જરૂર પડે ત્યારે એમને બધાને બોલાવી અને જ્યારે જરૂર પડે ત્યારે કહેજો. અને બધાને અત્યારે મારા સાથીદારો જે આવે છે બધાને એક મારી જે ભાઈએ વાત કરી અપીલ છે કે તમે એ દિવસ સાતમીના દિવસે રજા નહીં રાખતા, પણ રજા શેના માટે છે? મત આપવા માટે છે. તો બધાને મતદારોને જેટલામાં જેટલું વધુ વધુ મતદાન થાય અને એ પણ ભાજપ તરફી થાય એ કરાવશો એવી અપીલ કરું છું.
જી કાકા, તમારું નામ શું છે?
ગોપાભાઈ,
તમે આ મુદ્દે શું કહેવા માંગો છો?
આ ખોટું જ કરી રહ્યા છે. આ માતાજીના ઉપર વિરોધ કરી રહ્યા છે.
જી
આ ખોટું જ કહેવાય. માતાજીનું પરંપરા તો ચાલવા જ દેવાય, એમના એકથી થોડું બંધ થઈ જવાનું છે.
જી જી
આ તો સારું જ છે, માતાજીનું બંધ ના થાય.
જી જી
જે ચાલવાનું છે ચાલે જ તે.
જી બિલકુલ.
હા, આ લોકો બંધ કરાવે ને ઓલી ફેક્ટરી બેક્ટરી બધું નકલી જી આવે એ બંધ કરાવવાનું હોય, લોકો ભ્રષ્ટાચાર એ બંધ કરવાનું હોય, આ માતાજીનો વિરોધ ના કરવાનો હોય.
જી જી આમનો પણ કંઈક કહેવું છે, એક મિનિટ.
માણસને પાણીની જરૂર હોય છે.
તમારું નામ શું છે પહેલા તમે એ જણાવી દો.
સંદીપ, હા, સંદીપ, મારું નામ સંદીપ. માણસને પાણીની જરૂર હોય છે. શું તમારે ઘરની આજુબાજુમાં ભગવાન વરસાદ કરી નાખે, પાણી પાણી ભર નાખે છેક આટલે સુધી કમર સુધી, તો તમને સારું લાગશે? તમને ગમશે? કાદવ કીચડ ત્યાં થઈ જાય તો તમને ગમશે?
જી બિલકુલ. જી જી
એ વસ્તુ ના ગમે. પાણીની જરૂરત આપણે એટલી જ હોય છે જેટલા આપણા દિવસ પ્રત્યે ક્રિયા પ્રત્યે આપણે વાપરતા હોઈએ છીએ.
જી
સવારથી આપણે નાવા ધોવાનું વપરાશમાં જે પાણી વપરાય, પીવા માટે જે વપરાય, એ પાણીની જરૂરત એટલી જ હોય છે.
જી
સેમ પ્રમાણે આપણે શ્રદ્ધા જે છે એ શ્રદ્ધા બી લિમિટમાં જ હોવી જોઈએ, એટલી જ હોવી જોઈએ કે જે લોકોથી થાય સારું લાગે અને કામ બગડે નહીં.
પણ એ તો કુદરતી છે, વરસાદ તો કુદરતી આવે છે, કુદરતને થોડું પોકવાના છે.
કુદરતી કુદરતી
જી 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 એક મિનિટ, એક મિનિટ નહીં આવશો. તો તમે બંને, તમારું કહેવું એવું છે કે આ જે અભિયાન છે તેના માટે જે થઈ રહ્યું છે તે ખોટું થઈ રહ્યું છે, તમે એવું કહેવા માંગો છો.
એ બધું ખોટું થઈ રહ્યું છે.
અને આ જે છે, એક મિનિટ, આપણે વાત કરીએ છીએ આ મુદ્દે, તો તમારું શું કહેવું છે પહેલા એમને પૂછી લો.
એ આ માતાજીનું જે થતું હોય થવા જ દેવાય, બંધ ના કરાય.
જી બિલકુલ. અને તમે આ મુદ્દે શું કહેવા માંગી રહ્યા છો?
હું એમ કહેવા માંગુ કે તમે વસ્તુ ખોટી સમજી રહ્યા છો. પ્રથા જે પ્રથા ચાલી રહી છે કે જે આસ્થા છે એના માટે નથી કહી રહ્યા. એ એવું કહી રહ્યા છે કે તમે જે ઘી ચડાવો છો એ ઘી માતાજીને ચડાવીને અડધું જે કંઈક બી વપરાશ થતું હોય, જે ઘીનું બગાડ થાય છે એ બગાડ ના થાય, એ લોકોના કામમાં આવે, એટલું એમનું કહેવાનું મતલબ છે. તમે વસ્તુ ખોટી સમજી રહ્યા છો કે આસ્થા માટે આ પ્રશ્ન ઊભા કરી રહ્યા છે, એવું નથી. આસ્થા માટે નથી. ઘી જે તમે 2 કિલો, 10 કિલો, 50 કિલો જેવી ચડાવો છો એમાંથી ચડાવીને એટલું ચડાવો કે માતાજીને ચડાવો, બાકીનો તમારે સદુપયોગ તમે લોકોમાં વપરાશમાં તમે આપી શકો તમે.
તો પછી આ પ્રચાર ના કરવાનો, ત્યાં મંદિરે જઈને જ કહેવાય, ગામ લોકોને ભેગા કરીને ભાઈ જો આ લોકો તમે ખોટું કરી રહ્યા છો, એ ગામને કહેવાય.
ના ના
આ બાજુ બાજુ બહાર ફરાય નહીં, એ લોકોનું જ્યાં સ્થાનિક છો ને ત્યાં જ જવાય.
ના ના, એમાં કેવું છે કે આપણી આસ્થા જ્યારે આપણે માતાજી જોડે જઈએ છીએ ત્યારે ગામના લોકો આપણને બોલાવ નથી આવતા, આપણે જઈએ છીએ માતાજી જોડે. આપણે માતાજી જોડે જઈને આપણે ઘી ચડાવીએ છીએ, આપણે બધું કરીએ છીએ. તો વસ્તુ એ છે કે તમે બી એ આસ્થા આ પબ્લિક તરફથી આવે છે, ગામ તરફથી નથી આવતી. ગામ નથી કહેતું કે તમે આવું કરો, આમ કરો, તેમ કરો.
ગામડાનું જ છે ને, ગામનું
ના ના,
પલ્લીમાં ગામ
જ છે.
તમે આજે ધારો
લોકો ચડાવે છે, ગામ
જી, એક મિનિટ.
કે હું આજે માતાજીને ત્યાં ઘી ચડાવવા જાઉં તો મારામાં એટલી સમજ હોવી છે કે હું ઘી માતાજીને ચડાવીને બાકીનું ઘી મને લાગે છે ગરીબ ત્યાં બેઠો છે, ગરીબને આપી દઉં તો માતાજી બી ખુશ ને પેલા ભાઈ બી ખુશ.
લોકો ચડાવે.
એ શ્રદ્ધા હોવી જોઈએ તમારે.
હવે તમારું નામ શું છે? તમે શું કહેવા માંગો છો?
બાબુભાઈ દેસાઈ. એટલે હવે ઘી તો એ લોકો ત્યાં ચડાવવા જાય છે, ત્યાં આગળ ટ્રેક્ટર રાખેલા હોય છે, ડ્રમ રાખેલા હોય છે. એ લોકો ગામ લોકોને તમારે જઈને કહેવું પડે કે આ ઘી તમે પલ્લી ઉપર રેડશો નહીં, બગાડશો નહીં.
જી જી
નકર જે આસ્થાવાળા અમારા જેવા લોકો છે ને એ તો ત્યાં જઈને અને અંદર ડ્રમની અંદર જ ઘી નાખે છે. એ કંઈ અમે પલ્લી ઉપર ચડાવવા જતા નથી. એટલે તમે બહાર બધા આ લઈને ફરશો તો કોઈનો અર્થ નથી.
ને પણ અમે વિકલ્પ,
રૂપાલ ગામના જે ટ્રસ્ટીઓ છે એમને જઈને કહેશો એ લોકોને ઘી બચાવવાનું છે.
મેં ટ્રસ્ટી સાથે વાત કરેલી છે.
ના, આ કોઈ મતલબ જ નહીં.
હા, અહીંનો કોઈ મતલબ જ નહીં તમારે.
નહીં, મેં ટ્રસ્ટી, ના ના
તમે આખા ગુજરાતમાં ફરશો ને, આખા ગુજરાતનું ઘી જવાનું ક્યાં?
ના તો કોઈ મતલબ નહીં,
રૂપાલમાં જ જવાનું છે.
ના, પણ એક
અને રૂપાલથી હવે પલ્લી ઉપર ચડાવવું કે પછી અંદર પેક રાખવું એ ટ્રસ્ટીઓનો એમનો સવાલ છે, સમજો.
એમનો સવાલ
હા, એ લોકોના હાથમાં જ છે.
હું ટ્રસ્ટીને મળી ચૂક્યો છું.
હા,
ટ્રસ્ટીનું એવું કહેવું છે કે આ પ્રસંગ અમારો નથી, એ રૂપાલ ગામનો છે.
આ ગામનો છે.
રૂપાલ ગામના લોકોને મળ્યો છું તો એ લોકોને કહે છે અમારે તો જે કરીએ છીએ એ જ કરવાના છીએ.
થાય તો એ જ થાય,
હા, એ જ છે.
તો હવે એક મિનિટ, હવે હા, હવે એનો રસ્તો મેં એવો વિચાર્યો છે કે ભાઈ હું જે ઘી લઈને આવે છે 10 લાખ લોકો, ગામની વસ્તી તો 8,000 જ છે, 10 લાખ લોકો આવે છે, એને જ ના સમજાવું તો એને સમજાવીશ.
માતાજીની અંદર હવે બીજું કોઈ આ બદલી ના શકે. હા, ના, એને ના સમજાવે ને, એ લોકોની આસ્થા જોડાયેલી છે મંદિર
થોડીક આવે એ તો આસ્થા જોડે
હા, તો હું અત્યારે એમને સમજાઈ રહ્યો છું કે તમે લોકો ઘી લઈને આવો છો, અમે તમને એક વિકલ્પ આપશું.
સાથે,
અમે અમારું પીપળું મૂકશું ત્યાં, ટાંકી મૂકશું પાણીની, એમાં તમે તમારું ઘી અમા અને ના ના, એક મિનિટ, તમારું ટ્રેક્ટર છે એમાં એક ચમચી નાખશે એ લોકો.
એમાં જ નાખીએ છીએ તેમ. હા,
અમે સમજાવશું કે ચમચી એમાં મૂકો જે અભિષેક થશે, અમારી ટાંકીમાં મૂકો, એ ઘી અમે સોનાની પલ્લી ઉપર અભિષેક કરાવશું અને એ ઘી પાછું ટાંકીમાં ને ટાંકીમાં જ પડશે.
એ રીતે ના થાય. તમે લોકો જો તમે બહારથી આવીને હવે માતાજીનો વહીવટ તમારાથી થાય નહીં. આ વર્ષો જૂની પરંપરા ચાલતી આવી છે અહીંની.
નહીં તો
આ માતાજી વર્ષો આ લોકો હજારો લાખો લોકોની શ્રદ્ધા જોડાયેલી છે. એ લોકો એવું ના માને કે અમે ઘી તમને આપીએ અને તમે કરો, એવું તો કે થતું છે.
ચડાવવાની થોડું તૂટે, કશું ના થાય.
આપણો ભારત દેશ છે ને માતાજીને ભગવાનથી જ ચાલે, સમજી લો.
ચાલે છે
કોઈ અમેરિકા કે જાપાન અહીંયા થઈ ગયું નથી.
નથી.
એટલે આ વસ્તુ બદલાહ જ નહીં.
અને જે કરવાનું એ કરો ને, અવરાબત ભરેવાના.
હા, જો લોકો અત્યારે નકલી ઘીથી મરી રહ્યા છે, નકલી દૂધ
હા,
આપણે વિષય બહાર નથી જવું.
કેટલું છે ના વિષય બહાર જવું જ
અમે ના ના,
વિષય બહાર જ છે, તો એ
પડે. એનો વિરોધ કેમ નહીં કરતા
આપણે આ
ક્યાં વિરોધ થાય છે?
તમે? એના પોસ્ટર લઈને ફરો તો અમે ફૂલ સપોર્ટ કરશું તમારો કે નકલી દૂધનો વિરોધ કરો તમે.
કરો, હા, બરોબર છે.
પરંપરા કેવી છે તે અમને લેખિતમાં પુરાવા સાથે જાણવા માગીએ છીએ. અમે જાણવા માગીએ છીએ કે નીચેના આપેલા 7 પ્રશ્નોમાંથી સાચી પરંપરા કઈ? પ્રશ્ન 7. લાખો શ્રદ્ધાળુઓની માનતાનું ઘી ટ્રેલરમાં બચેલું શુદ્ધ ઘી ટ્રેલર ખોલી ઘી ગામના રસ્તા પર ઢોળીને માતાશ્રી વરદાયીને ખુશ કરવાની તમારી પરંપરા છે?
મારું નામ રાધેશ્યામ પટેલ છે. ઉંમર 62 વર્ષ છે. કાયદાકીય સલાહ લઈને પુરાવા સાથે હાઈકોર્ટમાં પીઆઈએલ કરવાનો છું. આ વર્ષે પલ્લી મહોત્સવ 2023માં વિચારીને મહોત્સવ કરશો. જય જય વરદાઈ માતા. રૂપાલ પલ્લી મહોત્સવ પરિવર્તન અભિયાન 2023, Radheshyam Patel, 9023960692, only WhatsApp message.